ભરૂચ તાલુકાના સીમલીયા ગામે એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં અહીંયા એક વીજ કર્મચારી જે સમયે થાંભલે ચડ્યો હતો તે સમયે તેને કરંટ લાગ્યો, જેના કારણે તે થાંભલા ઉપર ચોંટી ગયો હતો. આ મામલે જ્યારે ગામના લોકોને જાણ થઈ ત્યારે આખું ગામ ત્યાં ભેગું થઈ ગયું હતું. સીમલિયા ગામે તળાવ નજીકનો બનાવ છે, જ્યાં કોઈ ફોલ્ટ આવવાના કારણે વીજ કર્મચારી થાંભલા ઉપર ચડ્યો હતો. જોકે તે સમયે કામ કરતા તેને અચાનક જ ઝટકો લાગ્યો અને તે ચોંટી ગયો હતો, જેને હાથ ઉપર રબરના મોજા પડી ગયા હતા અને હાથના પંજાના ભાગે દાઝી ગયો હતો, જેના કારણે આસપાસના ઉભેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ સમયે અન્ય કર્મચારી દોડી જઈ વીજ લાઇન બંધ કરતા હેલ્પરનો બચાવ થયો. જોકે થાંભલા ઉપર ચોટેલા અને બીજા એક હેલ્પરને કરંટ લાગતા સારવાર અર્થે વડોદરા ખસેડા. બનાવ સંદર્ભે 108ને ફોન બુક કરાવ્યો હતો, પરંતુ 108 આવતા પહેલા તેઓના અન્ય વાહનમાં સારવાર અર્થે લઈ ગયા હતા. કર્મચારીના નામ મહેશભાઈ અને જસપાલ હોવાનું જાણવા મળ્યું હતું. ઘટના સંબંધે ડેપ્યુટી એન્જિનિયરે માહિતી મેળવી હતી. કર્મચારી હોસ્પિટલમાં દાખલ છે અને ભગવાનની દયાથી બચી ગયા છે એમ જણાવ્યું.